ઉત્તર ગુજરાતના સાબરકાંઠા બેઠક પરથી ભીખાજી ઠાકોરે ઉમેદવારી પરત ખેંચ્યા બાદ ભાજપે શોભનાબેન બારૈયાને ટિકિટ આપી છે, ત્યારે ભીખાજીના સમર્થકોમાં રોષ ફેલાયો છે. નવા ઉમેદવારની જાહેરાત બાદ સોશિયલ મીડિયા વોર શરૂ થયું છે. ભીખાજીની ટિકિટ કાપવામાં આવી છે. પ્રફુલ પટેલની મુખ્ય ભૂમિકા હોવાનું સામે આવ્યું છે. ભીખાજીના સમર્થકો તેમ માની રહ્યા છે, જેથી પ્રફુલ પટેલ સામે સોશિયલ મીડિયામાં વિરોધ શરૂ થયો છે. કોંગ્રેસમાંથી આવેલા મહેન્દ્રસિંહના પત્નીને ટિકિટ આપી દેતા હવે વિવાદ સપાટી પર આવ્યો. જો કે ભાજપમાં ટિકિટ લેવી હોય તો શોર્ટકટ રસ્તો એ છે કે કોંગ્રેસમાંથી ભાજપમાં આવવું. આવું પણ લખાણ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યું છે. સોશિયલ મીડિયામાં એક ઓડિયો ક્લિપ પણ વાયરલ થઈ રહી છે, આવો સાંભળીએ.
બધી વાત બરોબર છે, પણ કોઈ દાડો તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયત કે તાલુકા સંગઠન કે કોઈ દાડો છે? આ બેન નું કોઈ જગ્યાએ નોમ છે એ તો તપાસ કરો પેલા. એમને જો તો ટિકિટ આલી દીધી છે. એ નહીં તો પેલો ભીખાજી ઠાકોર બરોબર હતો, અને ભીખાજી ઠાકોર ને ના આલવી હોય તો શું કે અહીંયા મેં જો લેડીઝ ના આલવાની તો આલો રેખાબા ઝાલાને. કેમ નહીં આલી રેખાબા ઝાલાને તમે? અને રેખાબા ઝાલાને ના આલવી હતી તો આલો તમે. શું કે છોટુભા નહીં ચો નહીં? આ કાલ અત્યારે કોંગ્રેસ ભાઈ આયેલા યોન ટિકિટ આલી દેવાની. પેલા 12 વર્ષની 15 વર્ષ હોય મજૂરી કરું છું ભાજપમાં, યોન કોઈ ટિકિટ નહીં.